નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtarના ખાળીયા વિસ્તારમાં શેરીમાં બારે મહિના ગંદા પાણી રોડ ઉપર વહેતા હોય મહિલાઓએ રોષ વ્યક્ત કર્યો. તેમના બાળકો ઘરની ડેલીમાં બેસી શકતા નથી કે આંગણામાં રમી શકતા નથી તેમ જણાવી ભારોભાર રોષ વ્યક્ત કરવામાં આવ્યો. lakhtar ખાળિયા વિસ્તારમાં પોસ્ટ ઓફિસના નાળા પાસેથી અંડરગ્રાઉન્ડ બારે મહિના છલકાતી હોવાથી પોસ્ટ ઓફિસના નાળા પાસેથી કારેસથી બારી સુધી લાખો રૂપિયાના ખર્ચે છોકરા પડી જાય, પશુ પડી જાય. જે બાજુ ગટર બનાવવામાં આવી છે તે બાજુ ઘરની ડેલી પાસેથી ખુલ્લી ગટર પસાર થઈ રહી છે, છતાં રોડ ઉપર ખુલ્લી એ ગંદા પાણી સતત વહેતા હોય મહિલાઓ રોષે ભરાઈ હતી. મહિલાઓના જણાવ્યા મુજબ જ્યારે ચૂંટણી હતી ત્યારે ચૂંટણી લડતા ઉમેદવાર અને તેમના મળતિયાઓ દ્વારા ભગવાનના, હનુમાનજીના, અનેક ભગવાનના સમ ખાઈ પગે લાગી એક જ મહિનામાં સુવિધા ઊભી કરાવી દઈશું, રોડ રસ્તા બનાવી દઈશું તે વચન આપતા હતા. પરંતુ ચૂંટણી જીત્યાને આશરે 4 વર્ષ થવા આવ્યા છતાં કોઈપણ પ્રકારની સુવિધા આપવામાં આવતી નથી. તેઓ પહેલાં પગે લાગતા હતા, હવે અમે છેલ્લા 4 વર્ષથી પગે લાગી રહ્યા છીએ તેમ જણાવી રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી સહિત દરેક ચૂંટણીનો બહિષ્કાર કરવામાં આવશે તેમ રોષપૂર્વક જણાવી તંત્ર સામે ભારોભાર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. મહિલાઓએ વધુમાં જણાવ્યું હતું કે તેમના દ્વારા ઉચ્ચ અધિકારીઓ સહિત પદાધિકારીઓનો ટેલિફોનિક સંપર્ક સાધવા પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યાં lakhtar મામલતદારશ્રી દ્વારા ફોન ઉપાડવામાં આવ્યો હતો. સાથે તાલુકા વિકાસ અધિકારી દ્વારા તમે સરપંચને જાણ કરો તેમ જણાવવામાં આવ્યું હતું. આથી મહિલાઓએ રોષપૂર્વક જણાવ્યું કે તેમના વિસ્તારમાં સમસ્યા છે અને તાલુકા વિકાસ અધિકારી જ તેમની સમસ્યા નહીં સાંભળે અને તેમની જે સમસ્યા છે દૂર નહીં કરે તો તાલુકાની અંદર વિકાસ કેવી રીતના થશે તેમ જણાવી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે પાણી ભરવા જતી મહિલાઓ, માથે કડબ ઉપાડીને આવતી મહિલાઓ સહિતની મહિલાઓને ભારે તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે lakhtar ગામની અંદર જાણે કે કોઈ ધણી ધોરીનું હોય, બોડી બામડીનું ખેતર હોય તેવો વર્તન અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યુંનું જણાવી મહિલાઓ દ્વારા ખૂબ જ ઉગ્ર ભાષાની અંદર ભારોભાર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
દળાવા જવું હોય, ઘોડા જવું હોય, આપણે શું બહારનું કામ હોય? હા, તેમ તારે ભલે અમને લઈ જાય. અહીંયા પસાડું ખાવી કરતા અહીંયા ખાવું સારું પોલીસ સ્ટેશન. તો હા, ભલે તેમ તારે કઢીને ખીચડી આપે, ભલે અહીંયા ખાઈશું, આ પડવી તો નહીં.
પોલીસ સ્ટેશન જવું છે, કલેક્ટર, ટીડીએમ બધાને લાવવા છે.
તો પાણી ભરવા ન જવાય તારે.
તમારા ઘર પાસે હોય તો આવું તમારે સહન કરી શકો કઈ? lakhtarને ખારિયા વિસ્તારમાંથી હું ચંપાબેન બોલું છું. કોઈ lakhtar વિસ્તારમાં વિકાસ કરવા વાળા કોઈ આવતું નથી. ધારાસભ્ય કે કોઈ કલેક્ટરને ફોન કરવી કે સરપંચને કરવી, પણ કોઈ પણ રોકાતું નથી અહીં. તો આની રજૂઆત અમારે કોની પાસે જઈને કરવી? તમે કોઈની પાસે જઈને અમે કરવી? અમારે કાયમનો રહેણાંક અહીંયા છે અને ઘરના આંગણામાંથી સરંગ પાણી ચોમાસા સહિત બારે માસ આવવું છે. તમારે કોની પાસે જઈને રજૂઆત કરવી? તમે કોઈની પાસે જઈને અમે કરવી? અમે તો હવે થાકી ગયા છીએ. જ્યાં સુધી મત લેવા હોય ને ત્યાં સુધી તમારા વિસ્તારમાં આવે ને કોઈ ડોકાવા પણ આવતું નથી.
આવું ને આવું જો અમારે કાયમ રહેશે અને કોઈ અમારી રજૂઆત નહીં સાંભળે તો આગામી ચૂંટણી આવશે એમાં અમારા કોઈ વિસ્તારના મત દેવા આવવા પણ રજૂ કરશે નહીં. જે તમારે વિચારવું હોય ને એ વિચારી લેજો. હા, હવે તો અમે ત્રાહી પોકારી રહ્યા છીએ ખારિયા વિસ્તારવાળા કે ખારિયા વિસ્તારમાં કોઈ માણસો રહેતા જ નથી. અમે એવું જ માનવી છીએ કે આની કોઈ ઢોરા રહેતા હોય એવું.
ઘોઘાભાઈ અને ગંગારામભાઈ મત લેવા આવ્યા અને કેવા આવ્યા ત્યારે એમ કીધું કે તમારો ખાળિયો હમો કરાવી નાખીશ. અને ઘોઘાભાઈ એમ કીધું કે અમે ચૂંટીને આવીને મહિનાની અંદર ખાળિયો હમો ન કરાવું તો મને હનુમાનજી દાદાના હમ પાતળિયાવાળા. તો તમે તો હનુમાનજીની વેચીને ખાઈ જાય એવા હો અને અમારી બનાવટ કરી. તમે 5 દી હાથ જોડે, અમારે 12 5 વર્ષ હાથ જોડવાના ને તમને. એટલે હવે આનું નિરાકરણ લાવજો. તે મારી શેરીમાં હાલેવું નથી, ખાળિયામાં હાલેવું નથી, મારે ડાયાબિટીસ, હાલવાના ધડા નહીં. કેટલી વખત હું પડી જાઉં તો કોણ જવાબદારી લે? કો હાલો બોલો. એટલે ઘોઘાભાઈને તો ખાસ કરીને સંભળાવજો તે શૂટિંગ ટીમ તારે. અને ઘોઘાભાઈને કે હવે તૈયાર જ રહેજો તમે, કંઈ હનુમાનજીની વેચી દો છો, કંઈ આવા હનુમાનજીના હમ ખાવશો ખોટું? આવા પટેલ ઉઠી અને આમ એમ કે પાતળી હનુમાનને અમે માનવી છીએ, શું માનો છો?
પોતાની શેરી તો હોપારી.